ભારતીય બંધારણની ધારા અનુચ્છેદ ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ થયા બાદ એક દશકમાં ભારતનો અભિન્ન અંગ માનાતા જમ્મુ અને કાશ્મીરની જૂની તાસીર તોડી બુલંદીએ પ્રસ્થાપિત કર્યું છે. કલમ ત્રણસો સિત્તેર નાબૂદી બાદ જમ્મુહુરિયતનો ખરો અર્થ ખીણવાસીઓને અનુભવ્યો છે. ડાલ ઝીલ પરના કાશ્મીરી આવામના શિકાર ખરી આઝાદી સાથે વહેતા થયા છે. દેશની આઝાદીના સાઠ વર્ષોમાં સમગ્ર દેશને એક સંકુચિત વિચારધારાએ બંધનમાં બાંધી રાખ્યા હતા, જેમાં દેશનો અભિન્ન અંગ માનતા જમ્મુ કાશ્મીરની અવામને વિશેષ અધિકારીના ઓથા હેઠળ સાઠ વર્ષો સુધી ભટકાવાયા હતા. જમ્મુ કાશ્મીરના અલગતાવાદીના નેતાઓ પોતાના સિયાસી રોટલો સંવિધાનની અનુચ્છેદ કલમ ત્રણસો સિત્તેરને આધાર બનાવી શકતા રહ્યા, જે સમયે સરકારે સ્વાર્થ ખાતર દેશને આઝાદી મળ્યા બાદ પણ ગુલામીની માનસિકતામાં જીવવા મજબૂર કર્યા હતા, જેમાં જમ્મુ કાશ્મીરનો વિકાસ રૂંધાઈ ગયો હતો. બરફાચ્છાદિત ધરતી પર ના સ્વર્ગમાં આતંકવાદને પોષણ અને આશ્રય આપવાનો નિરંતર પ્રયાસ કરાઈ રહ્યો હતો. જોકે આઝાદીના સાઠ દાયકાઓ બાદ દેશમાં લોકશાહીની ઉઠેલી નવી લહેર પરિવર્તનને એવો પવન ફૂંકાયો, જેનાથી જમ્મુ અને કાશ્મીર પણ બાકાત રહ્યું ન હતું. માત્ર એક દશકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકારની જૂની તાસીર તોડી જમ્મુ કાશ્મીરને બુલંદીને શિખરે પ્રસ્થાપિત કર્યું છે. પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સંસદમાં કલમ ત્રણસો સિત્તેરને કલમને રદ કરતા પ્રસ્તાવ ઐતિહાસિક પરિવર્તન યુગની શરૂઆત કરી હતી, જે ઐતિહાસિક નિર્ણયને જમ્મુ અને કાશ્મીરમાં ચોતરફી વિકાસના માર્ગો ખોલી નાખ્યા હતા.
में नई हाई सिक्योरिटी जेल बनाई, मंदिरों को प्रोटेक्शन दिया है, हिंदू संपत्ति वापस देने का कानून लाए हैं, टूरिज्म का विकास हुआ है। दो हज़ार बाईस में एक करोड़ अस्सी लाख टूरिस्ट जम्मू कश्मीर गए हैं।
એક તરફ જમ્મુ અને કાશ્મીરના ખુલ્લા આકાશમાં પ્રથમ વખત ચોતરફી વિકાસને ઉડાન ભરવાની તક મળી છે, તો બીજી તરફ જમ્મુ કાશ્મીરની ધરતી પર ડાલ ઝીલી પરના કાશ્મીરના અવામના સિકારા ખરી આઝાદીને સાથે વહેતા થયા છે. દેશના આકર્ષક પ્રવાસન ક્ષેત્રો પૈકી જમ્મુ કાશ્મીરના ડાલ સરોવરને અંદાજિત પંચ્યાસી કરોડના ખર્ચે હાલની સરકાર વિકાસવાના નિર્ધાર સાથે યોજના પર કામ કરી રહી છે. જમ્મુ કાશ્મીરમાં મોલ અને મલ્ટીપ્લેક્સ સિનેમા હોલ ખુલતા સ્થાનિક ખીણવાસીઓમાં ખુશી વ્યાપી છે. ઉગ્રવાદ અને આતંકવાદ પર લગામ કસાઈ છે. અમરનાથ તીર્થ અને માતા ખીર ભવાનીના જ્યેષ્ઠ અષ્ટમી મેળામાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. સાથે જ કુપવાડાના સુપ્રસિદ્ધ માતા શારદા દેવી મંદિરમાં નવરાત્રી પર્વની ઉજવણી થઈ રહી છે. વર્ષ બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસ દરમિયાન બે હજાર એકસો ત્રેપન કરોડ રૂપિયાનું રોકાણ આવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં ચાલી રહેલી પરિયોજનાઓ પરના કામને કેન્દ્ર સરકારે ઝડપી બનાવ્યું છે.
बात डेमोक्रेसी की हो या संकल्प डेवलपमेंट का हो, आज जम्मू कश्मीर पूरे देश के लिए एक नया उदाहरण प्रस्तुत कर रहा।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શ્રેષ્ઠ નેતૃત્વમાં કલમ ત્રણસો સિત્તેર નાબૂદી બાદ જમ્મુ હિરયતનો ખરો અર્થ ખીણ વાસીઓએ અનુભવ્યો છે. ભારતના ગૃહ મંત્રાલયના આંકડા મુજબ વર્ષ બે હજાર આઠમાં જમ્મુ કાશ્મીરમાં છોતેર હજાર પ્રવાસીઓ નોંધાયા હતા, જે આંકડો વધીને વર્ષ બે હજાર ત્રેવીસમાં બે કરોડ પ્રવાસીઓ સુધી પહોંચ્યો છે. Ketan Patel, Hind T V news, Surat.